ઘીના દીવા પોણીમ બળે, માતા મારી જેને મળે.
હાય, મારા તો વળી મારા છોકરાને બાયડીએ કોમ બોમ બધું ખાસું બધું કઈ ચો એટલું પટાઈ લીધું છે. હા, કચરો વાળી નાખ્યો છે. ઓ બેટા, ઓ બેટા, આ બાનું પોણી આલો હડો. થાસી જા. આ વળી આ મગન છોકરાને કીધું તું કે વળી એટલે વળે મજૂરી આવ્યો તે. તે બેટા સાબા મેલ્યો છે,
ઓવા હવારનો પડ્યો ભા.
પડ્યો છે ને? હા, લાવ રાખે બી સોટો પીવું હડો, લાવ. હા, મારા તો છોકરાને બાયડી એક નંબર સંસ્કારી, એના મા બાપે સંસ્કાર. હું એમ કહું બેટા આમ એટલે હા, આમ રાતે અડધી રાતે મને આપણું સવા સાડા અમુક બેટા મને જવા લાવ બેટા લાવ. હા, શું છો ટીનો?
અરે
હા હા
શું જીયા બાપા?
હા, પેલા સોમનાથ છોકરા નતું કીધું મેં કે થોડી નેર ખોઈ નાખી તે ખેતરમાં જોતું.
ઓવા
આ સવા સાડા એટલે ઓછો પીવું છે, પણ સા વગર ચાલતું નહીં મને.
બાપા, હોભળો છો?
હા બોલ.
કશું હું થોડો વરાથી કંટાળ્યો છું
હમ એ વાત ના કરતો, સોડિયો પડી જાય.
એમ.
હવે આ મારે, અરે આ મારી વહુ નલ તું તારીફ કરી એટલી ઓછી છે,
પણ બાપા, હું એને લડતો તારે તો બરોબર છે બાપા, પણ હું એને લડતો નહીં, બોલતો નહીં, પણ એને સમજણ પણ સમજણ નહીં પડતી, એ મને કંટાળો આવે છે.
બોલતો ના
હવે આપણે જાણે જ્યાર સુધી એને કહીએ ને તારે,
તું બંધ થઈ જા કે હાલ ધોલાયો હમણાં હાલ
હું તો હારા માટે કહું છું, એટલે તાણ પછી
નહીં તો જા, જતો રહે. એ રોન કરવા આવી જાશો તે એ બાપડી આમ આમ કેટલું કરસ તું જા કે પચાસ ટકાની માસી, તારામાં ત્રીસ ટકા શીખર શીખ નહીં.
એટલે થોડું આમ આમ ના આવું પચાસ ટકા છે.
જાઓ બેટા, જો લઈને મેં કહો દો મેં કીધું ના હોય તો બસ થોડું કોઈક રોજભાગ કરો હમણાં. મારો બેટો કે પચાસ ટકા, આ મારી સોડી આમ કોમ કરે એટલે ગમે તે વહુ છે, પણ મારા તો સોડી બરોબર. અરે બાપા, વાવ આવજે બેટા. ના પેલો બેસવાનું તો પેલા જો પેલો પોયલો ભાગ છે ના થોડો આખો પાછો કઈ નાખો પાવડો લે. કદી એના મોઢા કદી ના આવે જ નહીં, કદી ના આવે કે હું આ ના કર, હું કહું એટલું કરે બાપડી. અને આ મારો બેટો કહે છે પચાસ ટકા ઘરમાં સોટી જાય પેલું ના આવે તો પેલો હેધરા બેધરા લાય એટલે એને પછી અમારું વધવાન થશે. હું આવું.
એ જાઉં છું, ખાવા બેઠો છું.
હા તો પછી હેધરા લઈ આવજે એને, હમણાં હોદરી પોણી બોણી મીકવાનું કેવું છું.
એ તો
લે હું આવું આવું મો અને એને કશું બોલતો ના પાછો.
જો પાછા હા જો.
એરંડા વળી મારા વળી આ બીજો કરતી હારા છે ભાઈ. એ વળી આટલા થયા છે ને કઢાઈ નાખવા છે વળી. બધા ભેગા શાણી કરું ને શાણી ઉતરે ને આ ઉહાળો થાય ને વળી પછી કાઢવાના થાય. એના કરતી આટલા જે નીકળે એ વળી આ વાવાઝોડાનું કોઈ નક્કી નહીં. વાવાઝોડું આવે તો વળી પાછા પલળી તો વળી પાછા બગડે. એના કરતી આટલા વળી આ ડોકળો બોકળો કાઢી નાખું વળી, આ કઢાઈ નાખીએ તાણે. હા હા, ડોશી આજ તો અમારે તો વળી પાછી જઈ છે લોકાસાર.
મેઠાભાઈ તમે તો જબ્બર કોમ કરી નાખ્યું.
અરે હા કળવા ભાઈ, આવો આવો આવો.
ઓહો, શાક ના ઉતારો છો તે?
આ એરંડા ઉતારો તો હું.
બે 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 માળો મુએ ફોલું છે, બે માળો મુએ ફોલું.
હા, આ એરંડા કઢાઈ નાખું કાટલા તાણે હારું.
ના ના કાઢી નાખો આમ વળી બધા ભે ભેગા કઈ કઢાવજો એટલે કલાક વાળી પછી થેસર વાળો કેવો આમ છે ને ઠેકણું છે ને પૂંછડું છે,
આ વાતાવરણ એવું છે તો વળી પલળું. અલ્યા એમાં એવું છે કે બધું ભેગું કરવાનું, ઉહાળો કરવો પડે પાછ તાણે તાણે મેળાવે.
ઉહેળો કરવો પડે. એટલે ઉહેળો તો કૂટીને લઈ લેવાનો, છેલ્લે તો કૂટીને લઈ લઈએ તોય ચાલે.
હા, એ તો છેલ્લા તેવું જ કરવું. હું શક્યો બી શાંતિ ભાઈ?
બસ મારા છોકરો પરણી ગયો એટલે હવે શાંતિ અને મેઠા બીજી હું વાત કરું તને.
હા,
તું જોઉં તો મારા છોકરાની વહુ કોઈ સંસ્કારી કોઈ સંસ્કારી નહીં તે ના પૂછ્યા.
હમ હમ
હું કહું ને એટલું ટોપું કરે, હું કહું એટલું એટલું સંસ્કારી.
એ તો ભાઈ કડવા ભાઈ, એ તો સારું કહેવાય કે તમે કોક સારો કરમ કર્યો તે છોકરાને વળી આવી બાયડી મળી. અને તમારે એ તો ભલે પણ તમારી એ સેવા કરશે, ગડપણમાં સેવા કરશે તાણે.
ના ના અરે હું કરશે કરશે ફાઇનલ કરશે.
આ અત્યારે તો કડવા ભાઈ જોવા વળી હારી બાયડીઓ મળે છે.
ના અત્યારે
અત્યારે તો બધી બધી ગાંઠા તો હારા તું બધાને ગાંઠા જેમ તેમ બોલીને
અત્યારે અત્યારનો છોકરો બધો ફેશન વાળો થઈ ગયો.
ફેશન વાળો વાત સાચી છો.
પણ હારું મને મને મારા છોકરાને બાઈ ટોપ મળી, જબ્બર સંસ્કારી છે.
હમ
બોલો આમ મોઢામાંથી મોજ એના મોઢા કદી ના આવે જ નહીં.
તો બસ સ્ટેન્ડ બીજું હું જોવા?
હું કહું બેટા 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 ઓમ એટલે તો કદી નહીં ના મોઢા હું એ નહીં હું એ નહીં, એટલી સંસ્કારી.
હા હા, એવું તાણ પછી લ્યો સારું કહેવાય કે હા, એ તો સજ કે ભાઈ કળવા ભાઈ હા, સંસ્કાર જેવા હાલે ર છોડી વાત સાચી.
તમે તે ભાઈ આ તો મા બાપના ઉપર જાય ભાઈ હો, મા બાપની પરવરિશ ઉપર જાય. તાણ કે બેઠેલા એક કામ કરજો, મને એક કોમ યાદ આવી ગયું છે તે મારે જવું બે હોતે અને આટલા કઢાઈ.
હા હા હા, ચા પીયો તો બે
ના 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 સા તો શું ના તો સા તો એવું કશું વાંધો નહીં.
તમારા ભાભી પણ લોકાચાર જેવો છે એટલે.
આ કોનું તમારે કોણ વળી?
અરે એને પિયરમાં કોક એને વાહમાં થાય કે એટલે જવું પડે કે એને એ રીતે પિયર રીતે તો.
ઓહો ના ના ભાઈ વ્યવહારમાં રહેવું પડે કે વ્યવહારમાં રહેવું પડે ભાઈ. આ તો અત્યારે હા આ સંસ્કાર એ જ વ્યવહાર, સંસ્કાર એ જ વ્યવહાર.
હા, વાત સાચી. હા, વાત સાચી.
લે તારે હું ના બે હું નહીં એ પેલા હોળનો કેવું છે કારણ કે મારે પછી પેલું મઠડી મઠડી વરિયાળી છે કે એટલે એ કાપી લઈ લેવી છે એટલે પેલા હોળનું હું કહી દઉં કાં તો કલ્ટીનું કહી દઉં, બે મને જે મેળ આવે કરી દઉં.
લે બે આવું નહીં દે. હા રડો. હા હા હા, વળી મઠડી વરિયાળી છે ને તમારું. ઓહો, ના ના, હારી પણ મમ્મી જોઈ કે દાડો.
લે બે જો હા મને તો અસબરનું કોમ યાદ આવી ગયું.
એ હા, એ હારો. હા હારો ભાઈ, આવજે.
હા
હા ભાઈ, કળવા ભાઈને હળો છોકરાને બાયડી વાળી કે સંસ્કારી મળી ભાઈ. અત્યારે શો વળી લાખોમાં એક હોય વળી એવી સંસ્કારી.
હા હા વાઘુ બધું ઊંઘી જાય છે. અલે હા વાઘુભાઈ
અને કરવા ભાઈ
આ થોડું મારા.
પેલું કલ્ટીનું કહેવા જઉં છું.
બેહો બેહો, તે પાલી ગયા છો એટલે હવે તારે છોકરો પૈણાઈ દીધો.
છોકરો જ ભણાય પણ આપણે આપણું તો કરવું પડે ને.
હા, બેહો, ઘણા દાડે દેખોણા છો ને.
બસ બને ખેતરમાં છોકરાને તો હાલ અમે દસ દાડા પંદર દાડા પહેણાયા થયા
હા, એટલા જ કર.
એટલે લોકો ખોટું ઈવન હાલ હેરાન કરવા નહીં, પણ તારો પછી શાંતિ જ છે કે.
હાચું હાચું.
અને બીજી વાત તો સોય જઈ પછી શાંતિ રે. મારે તો જિંદગી હું તો ઠાઠડીમાં જાઉં તાર સુધી શાંતિ.
કેમ?
મારા કમ્પ્લેટમાં ટીણિયા અને બાયડી એટલી સંસ્કારી, એટલી સંસ્કારી. મારે માને છોકરાને વાઘુમાં એમ કહું ઓમ તો એથી રે એક ટોપું હું જેટલું કહું એટલું કરે કે બેટા અરે ઓમ તો ઈમ, બેટા અરે ઓમ તો ઈમ, બેટા અરે ઓમ તો ઈમ. હા ભાઈ, મારા બાયડીના સંસ્કાર. આ તો ભાઈ આવી વહુઓ તો ઘરમાં નસીબવાળાનો કોમ ઈવન મળે આવી બાયડીઓ.
હમ, બરાબર.
અને મારા છોકરાની જિંદગી સુધરી જઈ, બસ હું તો આનંદ મંગલ પામ્યો, બસ પરમો આનંદ થઈ ગયો મન.
પટી ગયો, પટી ગયો.
હા ઉપર હાલે હા હોય તો
હા, વાત પટી ગઈ કઉ છું. હા, હું સંસ્કાર, હું સંસ્કાર ખોટી ખાલી અફવા ફેલાવો છો ગોમમાં તાને.
ના વાઘુ એ ગોડા, મારી બાયડી છે ને તું જોવું તો હું કદી આપણે શિખર મહી હાળા હું પુણ્ય કર્યો હતો તે મારા છોકરાને બાયડી આવી મળી.
હમ, એ બોલી સાચી વાત.
ઘણા સંસ્કાર હારા છે.
અલ્યા ખોટી ખાલી આ મનમાં વેમ લઈને ફરે નહીં. એક નંબરનું ગોડું છે.
એ વાઘુ
હું વાઘું એક નંબરનું ગોડું છે લ્યા, મને ખબર કા. હવે તું કાલ ઘેર નતો, તું કાલ ઘેર નતો તો હું હાથ ગયનું બાકી હતું.
હમ
તાર છોકરા હાથ ગયનું કરવા બાકી, તો હાથ ગયનું ઘેર કરવા ગયો તો તે હું ખાટલો ઢાળી બેઠો.
હમ
મને પેલા તો આવો એ નાખી.
હમ
હા, આવા કોકના એકાન જઈએ તો ખાટલો કોણ ઢાળે?
આપડે ગરધણી ચાલે ગરધણી.
હા, ખાટલો હું ઢાળ્યો, બરોબર છે.
હા
આથી અંદરથી આવી હું કીધું બેટા વાત કહું તે ઓમ ઓમ આ પેલો નહીં પેલો તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા પેલો બાઘો આવતો એવી રીતના ઠૂંઠું થઈને ઉભી રહેલી માની છગણ.
હા
અલ્યા કીધું હવે હું કેવું હું કેવું પોણી ભરવા કીધું તોય એથી હલી જ ના. ના ના, એક કલાક બેઠો, એક કલાક સુધી એથી હલી નહીં. ના ના, માની છ એવી ગોડી છે ને, એવી ગોડી છે ને, મગજ જ નહીં લ્યા, મંદ બુદ્ધિ નું માણસ છે.
અલ્યા ના હોય હું યાર, હવે તું કોઈક બીજાની વાત કરતો છી. મારા છોકરાને બાયડી કદી જિંદગીમાં ના હોય યાર.
જોવું છે
હા જોવું છે સાહેબ,
તારા ઘેરે જ હેડ લે અફસર પતિ
મારા છોકરાને બાયડી તું કે ગોડું ચાલે ના હોય, તું એના સંસ્કાર ખાલે જો.
હાલો હાલો.
હા લે બે ના. હો બેટા, મારી બાઈના સંસ્કાર તું હજી જોઈને તું કે ગોડું છે. બેટા, મહેમાન આવે, પાણી લાવ. મહેમાન આવે બસ, આપણો ગોમના જ છે. અને તમે કહો કે મારા છોકરાને બાયરી ગોડી છે, ગોડી છે. પછી તમે કહો છો કે ગોડી છે. બેટા, હું તો કહું છું, જમવાનું બનાવી બનાવ્યું ને તે ના હોય તો ખાવાનું કાઢો.
ઓવા ઓવા.
ના હોભળો હો બેટા, હાલ નહીં ખાવું.
હા
હા હા, કમ્પ્લીટ છે.
ખાવાનું કાઢવાનું કહું ફટ લઈને ખાવાનું. તમે કહો છો ગોડું છે, ગોડું છે. એક કામ કરો બેટા, ભેંસની થોડી સાર નાખ્યા હવે પોટલી થોડી સાથે સોળીને નાખજો ને બધાને વેચીને નાખજો.
હા હા.
હા, અને આ ગોડું છે, જેટલું કહું એટલું નહીં કરતી.
હા, હજી ઉભા રહો, હજી ઉભા રહો તમે.
હું ભોરે યાર, તું મને અત્યારે કીધું, મારા મારો મારો જીવ મોય ઘોઘળાઈ ગયો તો સારું કે મારે છોકરાને બાયડી આટલી આટલી સંસ્કારી છે અને ગમત તું આવી વાતો કરે કે ગોડું છે એટલે
વાત સાચી. ભેંસની સાન નાખી દીધી.
નાખી દીધી સાર નાખી.
હા, નાખી દીધી. હવે એ ઠૂંઠું થઈ નીકળ ઊભી રહેશે. હા, એ હોશિયારો તો ફટલે ઘેર ના બુફા
એ તો આવશે પણ હમણાં. હા ને, એટલે આવશે.
કદી જિંદગીમાં નહીં આવે જ્યાં સુધી તું નહીં બોલાવ. માની ઈશ્વર કદી નહીં આવે. જા, કદી નહીં આવે.
હા
તું જ્યાં સુધી બૂમ નહીં પાડું બેટા કણાય તો જ આવશે.
એવું
હા હા,
ના ના આવી જશે. હું ના એવું બોલ્યા.
એટલે મને ખબર તને,
અરે વાગુ હાથ તો હાસી એવું.
તું ખાલી બૂમ પાડ આવશે. તું બૂમ પાડ.
વાવ બેટા, એ આવજો. હેડી
હા,
તાની તાન શું નીકળું છે? નાખી સર નાખી.
ઓવા.
હજી બોલો, હજી બોલો.
હે
તું એમ નહીં કી કે ઘરમાં જા, નહીં કી ને ત્યાં સુધી ઊભી રહેશે. આજે ખાલી એટલું કે કે ખાવાનું કાઢો.
ના બોલ, મારે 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 હાલ કશું કોઈ કહેવું જ નહીં. તું કહે તારી વાતમાં નિરીક્ષણ કરું છું, બોલો જ નહીં.
તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા બાઘો.
બોલ બોલ્યા વગર ભલે હું ઉપર થોડી વાર ઊભો રહેજે. તારી વાત હાસી જ જૂઠી.
વાઘ આ તમારે બોડી ગાંઠવા એવી રીતે ઊભી રહી.
તો
એમ કહું હો બેટા, ખાવાનું કાઢજો, રવા દેજે, કાઢજો.
હવે ખાવા કાઢવા જઈશે ને તે થાળીઓમાં હું કાઢવાનું ખાવાનું એક એક થાળીઓ પડી મેલી એ કે ઊભી રહેશે.
ના ના કાઢી દે એમ તો મને.
અવાજ આવા થાળીઓનો છે
વાઘુ
જોયું કા?
આ તો હવે કેટલું જ કરે છે.
તો કીએ એટલું તો કરે છે. તું મને કીધું કે મારી બૈરી એટલી સંસ્કારી, છોકરા બૈરી એટલી સંસ્કારી છે, હું કહું એટલું જ કરે છે, તો મને ગોડું કહેવાય. તું કી એટલું જ કર, હોશિયાર કને કહેવાય કે તમે ના કયો ને કર.
સવારમાં છોકરો કહેતો હતો કે બાપા કે પચાસ ટકા છે, પણ હું હું તો એને ધમકાયો, છોકરાને ધમકાયો.
હા પચા નહીં, વધારે દસ ટકા જ મગજ, નેવું ટકા નહીં.
સારું વાઘુ વાત સાચી, સારું
તું એ લેબરા પર તું નહીં કે જાવ કે લેબરા પર ઉતર ત્યાં લેબરા પર બેહી રહ. સમજો વાત ને? ગોડું સલ્યા હોશિયાર નહીં, તે સંસ્કારી નહીં આરી.
પચાસ ટકા જ છે.
હા
હું તો સારું એમ કહેતો કે હું જેટલું કહું એટલું જ કરે. મારા છોકરાને બાયડી એટલી સંસ્કારી, હું સંસ્કાર આ તો પચાસ ટકા નીકળ્યું.
તો પછી હજી વિશ્વાસ આવતો એ બહાર બોલાય ને ઉભી રખાય.
એવું
હા હજી એક બોલાય વિશ્વાસ આવતો હોય તો.
વો બેટા આવ બહાર આવજો. હવે ભાઈ છેતરી ગયું મને.
હમ
મારે થોડી સંસ્કારી છે કે મારે થોડી સંસ્કાર થાળીએ લઈને આવી. કોઈ કહું
કયો તમારે જેમ કેવું ઘરમાં જોકી આવે શાંતિથી. અને બાબા હા સમજી મેન પોઈન્ટ, ચોપ પાડ્યા વગર પંખો ચાલુ જ નહીં થાય.
ત્યાં શોપ વાળા વગરના પંખા નહીં, મને શરમ આવે છે યાર.
હા
ગો બેટા કાઢો ખાવાનું કાઢો હળો.
હવે હું જાઉં.
તો હું શું કરું તાણ?
હવે કોઈ ગોમમાં ગોમમાં બુઓ પાડી કહેતો ના કે મારી બૈરી સંસ્કારી છે એવું નહીં કહેવાનું.
શું કહું એમ મારે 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 તો શું કહું?
હા કશું નહીં કહેવાનું, શાંતિ બેસી રહેવાનું. એવું હોય તો પછી
આ તો એને બાપો તેડવા આવું, હું કહું બેટા હા જા તાર બાપના હંગાતી, તાને જ જાય કે આ તો
હમ હા તાને જ જાય, તાને જ જાય ભાઈ. એક નંબર રોલું કહેવાનું, રોલું ઠંડુ પાહું ટાઢું પાહું બૈરો આવો ઘણો હોય ખબર છે.
હા જો હાલો મારા છોકરાના નામ વાયડી જિંદગી શું છે હલે હું મરી ગયા પછી.
હવે તો તમે જો લાયા છો તો એવું બસ.
સાચી વાત.
હા, તે જે કીધું મારી મારી ઓછોથી ખોલી ભૂલ થઈ જાય, હવે કદી જિંદગી કહી દેજે.
છેલ્લી વખતની વાત કરું હવે. મારા છોકરાનું અનુજ જોવા ગયા હતા કામ
હા, અરે એવું આ છોકરા હાગું કરીએ
તો હું ના પાડી દીધું તું.
તને તું ઓળખી ગયો છે. મારી માની છોકરા હું તો ખાવાનું પીવામાં મને થોડી મહેમાન ગતિ હારી કરી એટલે હારું. હું તો કહું ના ના ભાઈ, ના ના વેવાય મળ્યો છે, જબરો વેવાય મળ્યો છે, પણ આ તો બધું સીધી શું થઈ ગયું એ ખબર ના પડી. હા, હું મરી જાય પછી મારા છોકરાનું શું થશે? આ તો છોકરો ક્યારે હોય કે ના હોય, આ તો એક વાઘો કે સોલ્લો કરવા આવ્યો તો કે પાંચ વાગ્યા સુધી ઊભી રહી. તો મને કહું છું હગું બગું કરવું ને તો તમારો છોકરો સોડી કે જે હોય, આમાં છોકરો હોય કે તો સોડી હોય, જો હગું કરવા જોય ને એ કણી આમ જોજો વિચારજો. હગું ભલે લોબુ થાય, એક વાર પછી વિવાહ કરવાનો થાય તો ટેન્શન નહીં, પણ થોડુંક બધું આ માપમાં રાખી અને બધું બધું વિચારીને બધું કરજો. મને તમે ચિંતા પેઠી. મારી માની છોકરાનો વિડીયો ગમે લાઈક છે અને સબસ્ક્રાઈબ કરો. હું તો પસ્તાણો, તમે ના પસ્તાતા.
અમારી કોઈ હતી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.